છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના હાઈસ્કૂલના કમ્પાઉન્ડમાં આવેલ કોમ્યુનિટી હોલમાં તૈયારી થતી વર્ષ બે હજાર ત્રેવીસ શાળા પ્રવેશ ઉત્સવની ચારસો જેટલી સાયકલો એક વર્ષ પછી આદિવાસી બાળકીઓને આપવામાં આવશે. જ્યારે ગ્રામ પંચાયતના કોમ્યુનિટી હોલ જર્જરિત હાલતમાં હોવાથી છતમાંથી વરસાદી પાણી પડતા સાયકલનો સ્પેર પાર્ટ નુકસાન થવાનો ભય, જ્યારે કોમ્યુનિટી હોલ ગમે ત્યારે ધરાશયી થાય તેવી સ્થિતિમાં છે.
આજે અમે નસવાડી હાઈસ્કૂલમાં આવેલ કોમ્યુનિટી હોલની ઓચિંતી મુલાકાત લીધી. આ કોમ્યુનિટી હોલ ખૂબ જ જર્જરિત હાલતમાં છે. આ કોમ્યુનિટી હોલની જે સ્લેબ છે એ પણ ખૂબ જર્જરિત હાલતમાં છે. તમે જોઈ શકો છો, અમે અહીંયા જ્યારે ઓચિંતી મુલાકાત લીધી ત્યારે સરકાર દ્વારા પ્રવોત્સવ પ્રવેશોત્સવમાં જ્યારે ગરીબ અને આદિવાસી વિદ્યાર્થીનીઓ માટે સાયકલ આપવામાં આવે છે, એ બે હજાર ત્રેવીસમાં યોજનામાં આવેલ સાયકલો ચારસો ઉપરાંત આજે અમને અહીંયા ધૂળ ખાવત ધૂળ ખાતી જોવા મળી. ગરીબ અને આદિવાસીની વિદ્યાર્થીનીઓ જ્યારે પાંચ દસ કિલોમીટર સુધી પગપાળા ચાલીને અભ્યાસ કરવા માટે જતી હોય અને આવી સુવિધાઓ જ્યારે સરકાર માટે આપવામાં સરકારમાંથી આપવામાં આવતી હોય અને સરકાર દ્વારા દ્વારા આપવામાં આવેલ સુવિધાઓ અહીંયા ધૂળ ખાતી હોય ત્યારે શરમજનક શરમજનક વાત છે. સરકારના અધિકારીઓ અને એના મળતિયાઓ શું આમાં પણ ભ્રષ્ટાચાર કરવા માંગે છે? શું આમાં પણ પોતાના ખિસ્સા ભરવા માંગે છે? સરકાર સામે મારી એટલી જ માંગ છે કે જ્યારે બે હજાર ત્રેવીસથી આજે બે હજાર ચોવીસ પૂર્ણ થવા આવ્યું ત્યાં સુધી આ સાયકલો ગરીબ અને આદિવાસીની વિદ્યાર્થીનીઓ સાથે પહોંચી નથી, ત્યારે એમને તાત્કાલિક ધોરણે આ સાયકલો આપવામાં આવે અને જે જવાબદાર અધિકારીઓ છે એમની સામે તાત્કાલિક ધોરણે પગલાં લેવામાં આવે એવી મારી માંગ છે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.